જય શ્રી રામ. હજી ખાતર નાખે છે કપાસમાં. કપાસ બહુ સારો છે. આ છે રોયલની વાવણી. આ કેટલો નાખો ભાઈ? એક મુઠ્ઠીના કેટલા ભાગ કરો?
એક મુઠ્ઠીના ચાર ભાગ કરીએ.
હા, તો તો ઘણું જાડું, દસ બાર કિલો પડી જાય ખાતર વીઘે.
એક મુઠ્ઠી ચાર થઈ જાય.
હમ હમ જુઓ, કાંઈ ઘટે નહીં કપાસમાં. આ રોલનો વાવેલો છે, પુષ્કર કપાસ છે. આ રીતે જ ખાતર નાખવાનું, ત્રણ ડોઝ મારવાના ઉરિયાના. કપાસ કોઈ દી હલકો ન રહે. કોઈ કહેતું હોય કે કપાસ નથી વધતો, એ વાત ખોટી. અને ઉરિયાનો જ મારો જોઈએ, ત્રણ ત્રણ રાઉન્ડ મારવો. ત્રીસ કિલો નાખી દેવાનું ત્રણ રાઉન્ડમાં, ત્રીસ ઠેલી જ આવી જાય આમ તો વીઘે, પણ કપાસ ઊભો ન રહે કોઈ દી. વીસ વર્ષથી કપાસ કરું, કોઈ દી એવું નથી બન્યું કે દાવડા નથી મળ્યા. જય શ્રી રામ.